જોતું જોતું હા હે એટલી જોરદાર.
હાલો નાસ્તો પાણી કરવા ડાઇનિંગ ટેબલમાં છે, ઘેર તાને જ જડતું અહીંયા હાલે.
આ તો મહેનત ન આ
ભાઈને જવાનું હે માણિક વાળે, અમારે જવાનું હે ઘેર. નીચે ને ફાણ ફાણ વરસાદ ચાલુ થયો, એટલો બધો કઈ ખાસ
એવું જાય એવું બોલ.
લે એ સીતારામ બધાયની દાદા થા એ હું છે ને રીંગણીનો ને મરચીનો રોપ ભાવેશની થોડોક સેટ આપી રૂપાળે કેવા જોતા એવડી એવી મરચી ચમ મોટી થઈ ગઈ.
હા,
ભાવેશ મોકે આવ્યો છું કાલે ને આપીએ રૂપાળા થાય.
ને કાં સિસ્ટમ આવી છે કે વહી જાય?
હા, સિસ્ટમ વહી જાય.
બધા એમ કહે કે વહી જાય ને આપણી દેખાય બે દીથી હરેવડા આવે.
હા, દેખાય તા ખરી પણ નેતા આમ વરસ તો જો અહીં ઘેરમાં ઉતરે ગયો બધા ભાવેશ ને ભરી વર્ગ
હા હા, ના એ પછી સેલ નેતા આવી.
શેર લેતા આવી.
આમાં રીંગણી ને મરચી બે ફેરા હે કઈ.
હા, બે ભેરા. હા, થોડાક છોડવા રીંગણીના છે ને આ મરચીના છે.
હા
હા, ભાવેશ ને વઘારે વઘારે ખાધા કરે મરચાં ભજીયા ને હાચી સણા ઘરના થાય તે ભજીયા કીધા કરે ને આખું વરસ.
હા, હમ
અમારે રામની તો સિસ્ટમ વહી ગઈ, ઠીકા ઠીક નો અંધાર્યો તો.
કેવી અંધાઈ જતો તો.
હા, ભાવેશ ને ભરીને વરસે.
રામ રામ સીતારામ બધાયને.
હે
સાડા સાત વાગ્યા અટાણે
દાદા કા તમારે કઈ ફેર ન પડે.
ને કાલે અમે ગયા ઓલી કોરા બરડા સાઈડ, તો ભાવેશને બે ગયા તો ભાવેશ બધું મોડું થઈ ગયું હતું, તે રોકાઈ ગયો હતો. કપાસમાં પાણી ચાલુ કર્યું કાલુનું બાપે, બાકી બીજું કંઈ તો કામ હે નહીં, હાથી હાંકવાનું બધું થઈ ગયું. ને ઓલરેડી આપણી આ બકાલું વાવે ગયેલ હે. પરવા ભાવેશ આવ્યો તો ભારી દવાઈ છાંટી હતી. અવાર એટલી બધી નહીં છાંટવી પડે, અવાર તો નાથી શીખે ગઈ ને એટલી બધી જરૂર પડી છે ને, કારણ કે અવાર વરસાદ ઓછો હોય, જે વધારે વરસાદ હોય ને જીવાય તે વધારે, કારણ કે પાટલા આમ સુકાય નહીં, ભેજવાળા ને ભેજવાળા રહે પાટલા, એટલે એમાં જીવાત વધારે થાય. બાપે લગભગ હે ને આ ખૂણા સુધી તો પુગાડી દીધું લાગે પાણી. હમ વાં સુધી પી વાહ વાહ, ચાલો પાવડો પડ્યો ના સેટ પુગે. ઓલે ફેરે કર્યું તો એ જ રીતના એક મૂકે ને એક, એક મૂકે ને એક, એટલે જોતું જોતું. હા હે એટલી જોરદાર. હા તો કપાસ એમાં હાસો હે તું, જરાક આગતર હે, જરાક મોટો હે. એ ઘઉંના હારવામાં હે ને બહુ મસ્ત થાય કપાસ, એ તો પાકી વાત છે. કાયદેસરનો લીટો થઈ ગયો આથી. અમારે જે ઘઉં જેટલામાં ઉતા ને
બધું સારું.
બહુ સારું. ઘઉંનો સારો એક નંબરનો, પણ કપાસનો સારો સારો નહીં પાછો. એ પાછું ગમે એ મોલ, એટલે જોકે ઉનાળામાં તો આપણી પોરો ખાઈ જાય એટલે વાંધો ન આવે. હારવામાં હારવો ફેર એમાં થઈ જાય. એને એના મૂરિયા હોય ઝીણા ઝીણા મોવારા જેવા હાવ. એ તો નેતા નેતા આમાં કાંક તો પૂગ્યા ભાઈ, એટલું બધું ખળ નથી, ઉપાધિ નથી કંઈ. હવે આ ત્રીસની જારી છે એટલે પાટલા ન ભટકે, પણ માંડવી આઈ કલાસ છે, વાંધો નથી કંઈ. હા, થોડે મેં બધું લાભદાયક છે મોલ. અમારે પાણી કાઢવા પડે ને એ પોહાય, પણ મેં આવે એ ન પોહાય.
લંબાઈ છે તો આમ જ કાઢવું ને.
તે આમાં કાઢવાનું જ છે. કપા પીએ જાય એટલી વાર, ત્રણ ચાર દી પાંચ દીની અંદરમાં વચમાં પાવડી વાકે ધોરિયા જેવું થઈ જાય, પછી જવા દઉં છ પાટલામાં સાત પાટલામાં એ રીતના. ધોરિયો તો અત્યારે જ પડ્યો, ખાલી ખલાહવા પૂરતું હે.
જો કેવી રૂપારી છે. એ મેં ને તો કોને એટલી થઈ, મેં વર્ષે ગોથો ન થાય.
ને પાછા હાથી ફરે ગયા એટલી બહુ લાભ થયો.
હા, નકર તો દીઠી નહોતી ગમતી, હા પીરી પીરી ભેળ જેવી હતી આખે આખી. સીતારામ બધાયની. મેં હે ને સાયર વાટ લીધી, ઢોરને નીણ પૂરો કરવો હે, હુકલ બંધ કરી દેવું હાથથી. એ ખૂણામાં રહ્યો એલી બેલી થાય ને તો નાખવા થાય હુંડો હુંડો. ને આજ ક્યાં જવાનું હે?
એ મેં નથી કીધું આજે.
રખડવા એવું હે?
હમ
તો અમારે જવાનું છે Junagadh. રાંભી આવે ઘોડાદેરથી, શાંતિ આવે માણેકવાડથી. એની હે ને છોકરાઓની સક્કરબાગમાં જવાનો રાઈડ છે ને, એ છોકરાને ફેરવવા જવું. ટાઈમ રહે તો ઉપરકોટ જવું. તો હમણી બેની હસતા છોકરાઓની રાઈડ હતી, હું સક્કરબાગમાં જાઉં.
ગુજરીમાં જાઉં
તો આ છે ને રવિવાર છે, તો છોકરાઓની રજા હોય તો એ કે ભમરો મરવે આવીએ ને તમે હાલો. હું હાલો.
રાપી નીતા નાથી નીકળે ગયા હે. અમે એ વેલેરા નીકળી અડધી પોણી કલાક.
એને ફોન કરવો પડે, એ તો બસ સુકાઈ જાય, એનું કઈ નક્કી ન હોય. રાંધીને
ના ના બસમાં બેહે કાંઈ. હાલો હા
કર્યો તો ફોન તો વાંધો ન.
હાલો, સાંજનો નાસ્તો હાલે બધાયને.
હાલો, તમે નીકળવાનું કામ લે.
હાલો, હા નેવરી થાય થાય ને. મેં તો સવારે બધું કામ કરી નાખ્યું, કંઈ કામ નથી મારે.
તો તો ઉઠો તો ને એવું ગામમાં પાંચ વાગ્યામાં થઈ જાય ને તારે મોડા મોડા
તમારે તો બાપ દીકરા ઉઠે ને બધે કામ જ હોય.
હા તો
ધોવાનું
અમે સૂતા હોય તો બધું કામ થઈ જાય અમારું, ખબર હે.
ધોવાનું કામ હોય તમારે કરવાનું.
હા, એ મરચી રીંગણી લેતા.
બે છોડવા વધારે
હાલો, અમે આવ્યું અઠવાડિયા પછી પાછા, કારણ કે એવડો બધો ઠેલો લઈને જાય ને ઠેલામાં કઈ ને ધરમ છે અહીંયા તો ખાલી પાવર બેગ ની દોરડું છે. હા,
હમ વા ઠેલી પડે ગઈ.
સારું ધ્યાન પડ્યું.
તો અમે હે ને પૈગા માણાવદર બસ સ્ટેન્ડ ને આકોરા હે ને મેં ઠાવકો એવો હે હરાડીએથી છે આપણી ના સાટો ને કાં હોય ભગવાન.
હાલો, Junagadh માં તમારું સ્વાગત છે. હાલો હાલો.
અરે પણ ગામ તો નહીં તો માણસ છે કે ગામ બપોર થયા ચાલુ હે બંધ?
કાંઈ હા, આ જો ને, આ જો ને, આ જો ને, પણ ઠેકડા મારાથી એ
તો મેં તો તમારી ઉપર ઉપડે નીકળે જાવ તો
થોડુંક કંઈક કરવું તો ખરું ને તો મોં ધોવાનું હોય.
સક્કરબાગમાં અમે પૂગે ગયા સીધે સીધા ને આ બધાની કાકે આપણી સક્કરબાગ જ છે, નો જઈએ તો હાલે. તો એ હે ને મસ્ત ટિકિટનો ને બધો વહીવટ કરી લઈએ ને પછી જોઈએ અંદર. અમે લગભગ ત્રણ ચાર વર્ષ પહેલાં આવ્યા હતા અમે. અટાણે ઘણું બધું બદલે ગયું, તમે જુઓ.
એમ આવ્યા તા કોરોના એ ગાળામાં કઈ
કંઈ નહોતું. ના ના, કોરોના પહેલાં, કોરોના પહેલાં અમે આવ્યા હતા.
કોરોના તો રામદેવ રજા મૂકીને પેલા કઈ
કોરોના પેલા આગીમાં કાલે નાખેલે તો.
હા હે આતા જો
પૈસા એક જ બટકો થાય હો જાવ.
કઈ બીય
જો મામો નાખ દીધો.
એ આ તો સો એબડ્યું એ.
આ હે ને સારસ છે, સારસ.
એ વારે ઓલા ઘરમાં એક મોટો આંટા મારે વા આગળી દેખાણો તો. જો આ સારી છે ને, જરિયો જરિયો જરિયો.
હા હા, એ રહ્યો, એ રહ્યો, એ રહ્યો. સિંહણ છે, સિંહણ. એ તો બહુ ડેન્જર છે. તો
હા
એ રહ્યા જો ઘુમ. ઓ હાય, બહુ મોટું હે હો ઈ તો.
જો જો જો
ઓલે જેલર નો ઘુમરા મસ્ત હોય જો
લાગે ઈ જો આંટા મારે, જો જો જો.
એશિયાઈ ઓલા આપણા. હા, ઉતરો
આ દીપડો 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 કરે ને, આ દીપડો એ આ દીપડામાં ના ઈ રખડે ઈમાન ફેરો.
જાજો ફેર તમારે રખડ દઈ હોય ઓલા કૂતી દીપડા ઝીંકા ઝીંકા દીપડા સીતા વાઘ બધી જોવે લીધું હે.
હા
અમે આ બિસાડા હોય હોય ઠંડા, કારણ કે પાંજરામાં આખો દી પૂરા યારે એનામાં ફૂર્તિ કે ન રહી કઈ, હાવ મન મઠા રહેતા હોય, પણ આ મનોરંજન હાટું રાખે તાર થાય, કામ કરવું. એ ઝીણા મોટા ને ક્યુટ ને રૂપારા ને એવા આવી ગયા. મેન મેન ડેન્જર હતા ને વિહંગા બધા.
એવા
ઓહો, એ સિંહ તો હજે સૂતો કાઢ. આ પૂરવાનું હે જા.
આપણી દયા ખાઈએ તો આપણી જ ખાઈ જાય.
હા
વાહ, ઓલો હશે આટા મારે ram ઈની પોઝિશનમાં જો.
જોતા એ હે ને બહુ ડેન્જર હે હો. એ ઉઠ્યો ને જો એ ઘુમરા મારે, જેલર કેમ ઘુમરા મારતું એમ. અહીંથી આય ને અહીંથી આય.
હા, એ તો ખોટિયું છે કઈ હાસ્યું
આ રહ્યો પાણીમાં એ ઘડિયાળ હે.
હોય રા. ઓલા કુંડા માથે મોર રાખે ને બેઠું હી ઓલું.
એ આ એટલી બધી એક્ટિવિટી ન કરતા હોય, આ પડ્યા જ રે આ.
એ બધાય જીવતા ઓલા છે, ઓલા હાસા છે માં પડ્યા.
હા, ઘડિયાળ ગુજરાતીમાં ઘડિયાળ કઈ ખબર હોય તો આને. હા,
માર નાખ્યું બગલું.
એ આ હે ને આ નો આ હાવ શાંત હોય, આને કઈ લેવા ન કે દેવા હોય.
હુમરી મોહીન ફોન આવ્યો તો હુમરી મોહીનો કડસી ત્યાં આવ્યો તો તો કે ભાવે
એ અડધી પોણી કલાક કારક મજા આવે તારે આખા પાછી થાય.
ખેતી
ઓલા બધા હાસા છે ભાઈ, મૂરીથી હોય એવું લાગે છે. ઓલું મોં ખોલીને બેઠો અડધી કલાકથી. એ ડોન લલિકાની પ્રજાતિ જોઈ એમ. હા, જોઈ ડોકા કરે જો. જો આ ખૂણામાં પડ્યું ભાઈ સાહેબ. ઘણા બધા વન્ય પ્રાણી છે આ કોબરા ને અજગર ને આ ને તે ને ઘણું બધું હતું, પણ અમુક પછી છેટા છેટા પડ્યા હોય ને પછી વીડિયો પાછો લાંબો થઈ જાય, એટલે પછી મેન મેન અમુક મણી થાય એ તમને બતાવે.
એમાં વાસણ છે.
ક્યારિયું ક્યારિયું
વરુ.
હેઠાડી હેઠાડી. હાલો શાહ મુર્ગ ને સતુર મુર્ગ. આર્યો ડાયનાસોર એવડો મોટો. એ હાંપુ જોવે ક્રિશા, તારા હાંપુ જોવે હો જોતા.
ત્રણ છે. આ બસલું છે અંદર.
ના ઘણાય છે.
આ છે ને વરસાદી ફૂલ વાતાવરણ છે, કદાચ
એ સીડી
અમે
આવવો હોય તો આવે ને બાકી જો આમાં બધા એન્જોય કરે, જોવે જાણે ના તે.
માં ચડે.
હા, એવું બધું હરખાઈ જાય એવું કઈ.
ને હું હે ને આવે તેણે ઘણા એટલે ઘણા વરસ થઈ ગયા, તેદું તો બહુ એટલે બહુ જ મસ્ત હતું બધુંય, એટલી ચોખાઈ હતી ને એટલા જાનવરો ઘણા બધા હતા.
હા, એક આ દીપડો ને સિંહ જોઈએ ને એવું થાય. આપણે અજય ની જોવે આવતા
અટાણે તો એ માયલું કંઈ છે જ નહીં, અટાણે પચીસ ટકા જ છે. પાંચથી પાંચ સાત વર્ષ પહેલા હે ને બહુ એટલે બહુ જ હતું, પણ ધીરે ધીરે ટૂંકમાં ઓછું થતું જાય. ને આજ રવિવાર હે ને તે એટલી બધી પબ્લિક છે.
એટલે
મમ્મી, આપણે સિંહ જોવા ગયા તઈ બોલતા કામ હતા.
હા
બોલે કામ એને હોય હું અહીંયા બોલવાની.
બોલતા નહોતા, આગળ જાય હું આપણી પાસે બોલાવવા જાય હું આગળ. હો ક્રિશાન સિંહ નહીં બોલાવવો.
થોડીક
ઝીણા ઝીણા હે ને ફણ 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 સાટા સોલું થયા કામ કરે જોઈએ. હાલો નાસ્તો પાણી કરવા ડાઇનિંગ ટેબલમાં છે, ઘેરતા ને જ જડતું અહીંયા હાલે. કોઈ ભૂંગળા બટેટા લીધા, કોઈ સમોસાની ડીશ લીધી ને ક્રિસાઈ કોણ લીધો, અજય સમોસા લીધા ને મી લીધો પપ સુટકા વગરનો.
હેઠા બે જાય, અહીંયા નહીં ખાવા. રસ જ હોય.
હે હાલો ડાયરો બપોરા કરવા.
એ એણીએ તેણે સમોસું નોખું રાખ્યું કામ.
મારે સમોસું જ ખાવું તો બીજું કઈ ખાવું ને.
પગ છે.
બોલો પપ સમોસું કામ એસે કોણ ખાતા હે? ભૂંગળા ને આઈસ્ક્રીમ. હો જમાવટ. ભૂંગળા બટેટા તો બધાય ખાય, એમ ભૂંગળા ને આઈસ્ક્રીમ હાલે.
હાલો.
ભાઈ હમ હમ લેતા જાવ નખો કેમેરા.
અરે હા ભાઈ વાહ.
ને આ હે ને હાલે આજે અમારા અજયભાઈ ને, અજયભાઈ ને હાલે છે કોણ ખાવાનું. અજયભાઈ હે ને વિડિયા બના. તમારા ચેનલ નું નામ કામ છે?
ખાધું નીકળ્યું.
ઈ પાસ જોવું પડે ખબર ને.
અજય ગેમિંગ. ભડવામાં ધ્યાન દો ને ભાઈ.
ઈ બ્લોક થેગું કામ છે અહીં કરી ને ના કામ વાઢેર અજય છે ભાઈ, વિડિયા બનાવે.
વાટે રજો.
હમણાં શરૂઆત કરી, બધા વિઝિટ કરજો ને સબસ્ક્રાઇબ કરજો. તમારે છે ચેનલ ક્રિશાબેન? નથી? હે આથી અમારે જવાનું છે રવિવારીમાં.
મી હે ને આગળ સુંદડી લુહે નાખી મોઈએ.
એ કે કે મો એ કે મો દેતા એ કે સુંદડી કામ કીધું, સુંદડી લુવા મો.
હા, મો દે શું સુંદડી લુહે.
તો આથી હે ને અમારે જવું હે રવિવારીમાં, પછી ના જઈને મળીએ. હે.
ન્યા ઊભો ન રહેવાય, નીકળી જવાય હો. એ બારા ફરતી હો.
આ છોકરાઓને મજા આવે ગઈ ને તે આવવાનું નામ ને એટલે ત્યાં બધાય નોખ નોખ રમવા માંડ્યા. એકાદું હિસકામાં હિસકે, એકાદું લહર પાટી લહરે.
એક આ છે.
કદાવર પડ્યા ને. હા, એ શું કર ખાતો લાગે મોટા જોઈને
અંદર ઘરે જતા ઓલા ગયરો ને.
એમાં જ બેઠા હોય પાણીમાં ને કારીમાં.
એનું મોટા છે ને શરીર જેવડું.
હાલો, અમે ભેગા ભેગ ટ્રેન જોવેલી હવે આવ્યાથી. હા, કોઈ દી જોઈ નથી ને.
જો ટ્રેન આવી, ટ્રેન આવી.
હાલો, રેડી, આવી જાઓ.
દોઢ વાગે ગો ને અમે હે ને ભૂગે ગા રવિવારીમાં, એટલે કે ગુજરીમાં. ગુજરીમાં જો આથી ગુજરી ચાલુ થઈ ગઈ મસ્ત. એવામાં જોઈએ ને કીક વારે હાલા મોહે લીધા જેવું હે જરૂર ઈ છે ઈ વારે લીધું.
નકર મેન તો સક્કરબાગ નો હનો ગયો,
મેનતા છોકરાને હે ને સક્કરબાગ નહોતું, પણ આ રવિવાર હતો ને તે.
એવા મોટાનો હનો ભાંગી આવીએ.
હા, ને મોટાનો હોનો ભાંગવાનો હે કે રવિવારીમાં જાવ.
હા,
હાલો રવિવારીમાં ભાગીએ. તો આ છે Junagadh ની રવિવારી, બધી વસ્તુ તમને ઓલ વસ્તુ જડે છે. આ કોરા હે શાક માર્કેટ. હે હા, આ વરસાદી વાતાવરણ છે ને એટલે બધી પબ્લિક ને શાંત વાતાવરણ. હા, અમારે રાખેલી ત્યાંથી જ લેવી, દુકાને નથી જવું લેવા.
દસ દસ ને પાંચ પાંચ ને વીસ વીસ. હાલો જો આખે આખા પ્લોટિંગમાં હે ને રવિવારે ભરાય.
ઓલી કર હાલો.
હાલો ને.
મામો અને તમે આગળ નીકળે ને.
પચાસ રૂપિયા લેવાના બેન, કુર્તીનો પચાસ.
આ તો મહેનત નકા આખરે ન પગ મૂકવાની મજા હોય હો.
એ લેવાના કુર્તી પચાસ પચાસ રૂપિયા બેન. પસંદ પડે એવું કાઢવા માંડો બેન.
વાદળું હોય હમણાં.
એને બાજુ આવી જા બેન.
હાલો
એ બેન, ઓલી બાજુ અહીંયા જાઓ, કુર્તી વાળા બેન. અહીંયા નરેશ છે બેન, બધું ભેગું થાય બાપા. પચાસ છે બેન. એ ખાલી પચાસ છે, ખાલી પચાસ છે, લઈ લ્યો.
મારા હાથમાં
આઈ લાવો પચાસ પચાસ રૂપિયા, ખાલી પચાસ.
મારા હાથમાં તો ભરી. હાલો અમે ભાગી આવ્યા રવિવારી માંથી, રવિવારી કરે ને હે છે ને આમ બેઠા પોરો ખાવા થાકે ગયા, પાણી પાણી પીએ પછી હે ને હો હો રસ્તે ભાગીએ. રાંભીને જવાનું હે માણિકવાડે, અમારે જવાનું હે ઘેર, બરાબર ને? ને જો છોકરા વા હે ને બધાને બેહાડ્યા હતા, અમે અટાણ સુધી ભૂતિયો
અમે તો એક હુમરો મારે ના બેસે ગાતા બારા મહિનાનું રખડવું.
થાકોડો લાગે, લેવું કઈ હોય ને રોગે રોગે આટા ને ફેરા. અટાણે હે ને વાગ્યા કા હવા શિયાર ને અમે હે ને Junagadh ના બસ સ્ટેન્ડમાં હે ને શાંતિ ને રાભી ને હે ને ઈ રાભીની માણિકવાડે જવું તો એની આગળ એને ઈ બસમાં ચડાવીએ.
રાધે નહીં કે આમ હું રોકાઈ જાય કે એક રાત રોકાય શાંતિ ઘેર ને પછી કે બીજે દી ન્યા જાય.
હા હમણી તાણ કરતા હતા પણ હું કહે હમણી ત્યાં જવા દો, તાણે ઘેર મેં પાણીના પૂગે જઈએ. તો જો આગળ હે ને બધા નોખા પડ્યા, એની બસ દસ પંદર મિનિટ થયા ઉપડે ગઈ ને અમારી બસ આગળ ઉપાડવું ઉપાડવું હે ને મસ્ત મેં વરહે Junagadh ની ની છે ને ફાણ ફાણ વરસાદ ચાલુ થયો, એટલો બધો કઈ ખાસ ને સવારની હે ને ગરમી ને ઉકળાટ એટલો ઉતો, અટાણે હે ને ધીમો ધીમો ચાલુ થયો, હબ હબાટી બોલે.
ભલે મને ને આજ હે ને ભારી રેખડ્યા અને ભારી મોજ. કાલે હું વાંગો તો આજ પાછો Junagadh.
હા.
એ અમે આ ઉપડે પ્રમાણે આજે લગભગ બે કલાક જેવું થાય પૂગી જાય અમે.
હમ સાડા પાંચ છ વાગે.
ના, સાડા પાંચ છ વાગે પૂગી જાય અમે.
હમ હાલો, આખી બસ આપણા બાપાની હે. ના ના, એ તો હે પેસેન્જર.
અને હતા પર જાય છે, Junagadh હતા પર.
હા.